હાલો, આ છે અમારા ગામ બાખલવડ. આ છે નિશાળ અમારા ગામની. આ છે કિશનભાઈની દુકાન, કિશન પલાળિયા. આ છે હરેશભાઈ બ્લોગર. પછી હવે અમે જાવી છીએ ઓગને. તળાવ અમારા ગામનું દેખાડશું તમને. પછી જોવો, હવે જાવી છીએ અમે તળાવમાં. હાલે ગાડી લેતો હોય. પછી આમ છે અમારા ગામનું બસ સ્ટેન્ડ. હાલો, હવે જાવી છીએ પાળે તળાવમાં. પછી તળાવમાં બાકા જીકી બોલી જાય. હાલો, બાકા જીકી જ બોલાવવાની છે હો હવે. હાલો, હવે જાવી છીએ તળાવમાં. નાવું હોય ને ભઈ આવજો. હાલો, તળાવ આવી ગયું છે અમારા ગામનું. આ છે અમારા ગામનું તળાવ, આલનસાગર ડેમ. જો જે ચોવીસ ફૂટ પાણી ભર્યું છે. આ છે પેલો બંગલો. હવે આવશે બીજો બંગલો. હાલો, પછી બાકા થઈ જાય હો તળાવમાં. હાલો, બાકાજી કી બાકાજી કી. આ આવી રહ્યો છે બીજો બંગલો. આ છે બીજો બંગલો. અહીંથી પાણી છૂટે ખેડૂતો માટે. આવી ગયું છે ઓગન. એટલે મારો ઓલા છે લાગે છે હજી તો.
એટલે મારો વાળા નહીં, તમારો વાળા છે.
ખારવા કહેવાય એને, શું કહેવાય?
સારા કરવા.
હા, ખારવા કહેવાય એને ભાઈ.
હાલો, હવે અમે પહોંચી ગયા છીએ યુવકને. આ ઘણા લોકો આવ્યા છે ફોટા પાડવા, અમે બ્લોગ બનાવવા આવ્યા છે. લોકો ફોટા પાડવા આવ્યા છે. આપણે ઓલા ઓડિયામાં બેસવું હોય ને, ઓલા ઓડિયામાં જવા જેવી તળાવમાં.
મશીન વાળો એક નથી મશીન વાળો એક એવું નથી લાગતું.
મશીન વાળું હતું એક. આ મશીન વાળું નથી
ત્યાં એમાં તો મશીન વાળા છે નહીં.
નથી. અહીંયા છે મચ્છી મારો, મચ્છી લેવી હોય તો અહીંયા મળી જશે. હેઠેથી જવા દે ને, હેઠેથી ઉતારવી થોડો. હાલો, હવે જઈએ છીએ અમે ગામમાં, પછી મારે જવાનું છે વાડીએ. હાલો, હવે આવી જાઓ, બાકા જીકી જવા ફૂલ મોજે મોજ, રોજે રોજ. આ છે પાલ નીચેના વ્યૂ.
બગીચો દેખાય બગીચો.
આ છે સગી સગા દાદા. આ છે બગીચો અમારા ગામનો, ઘેટા કેન્દ્ર કહેવાય. હાલો, આવી ગઈ છે નિશાળ. આ છે અમારા ગામની નિશાળ, બાળ મંદિર ને બે પડકે પડકે જ છે. આ છે બાખલવડ પ્રાથમિક શાળા.